સ્વાગત છે મિત્રો તમારું ફરીથી આપણા એક નવા બ્લોગની અંદર, જે આજે આપણે પહોંચ્યા છીએ શ્રી આપાગીગા ધામ એ સતાધાર ધામની અંદર. તો મિત્રો વિડીયોમાં બના રહીજો અને તમને પણ બતાવું કે બે હજાર પચીસની અંદર શ્રી આપાગીગા ધામ સતાધાર ધામ કેવું દેખાય છે. તો ચલો જોઈએ. પણ એક નાની એવી પ્રોબ્લેમ છે મિત્રો કે મંદિરની અંદર ફોન અલાઉડ નથી, તો તે બદલ તમને દર્શન નહીં કરાવી શકીએ. જે જગ્યાએ મોબાઈલ વિડીયોગ્રાફી અલાઉડ હશે તે જગ્યાનું આપણે વિઝિટ એક્સપ્લોર કરી લઈશું વિડીયો શૂટિંગ, અને તમને પણ બતાવી દઈશું મિત્રો. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમે એનું સાથે મળીને દર્શન કરીએ શ્રી આપાગીગા ધામ સતાધાર ધામનું. મિત્રો તો હવે આપણે સીધા જઈશું પાડાપીરની જે સમાધિ કહે છે તે સમાધિ સ્થાન પર જઈશું અને તમને બતાવી દઉં કે મિત્રો અહીંયા જે પાડાપીરની જે સમાધિ રાખવામાં આવે છે તે કહેવામાં આવે છે કે મુંબઈની અંદર કતલખાનામાં આ પાડાપીરને દેવામાં આવ્યા હતા. અને કહેવાય ને કે ભાઈ શામજી બાપુનું ખૂબ લોકપ્રિય હતું આ પાડો. અને કહેવાય કે મુંબઈના કતલખાનામાંથી આ પાડાને મુંબઈવાળાને અહીંયા સત્તાધાર મેકવા આવવું પડ્યું હતું. કારણ કે કહેવાય ને કે ઇતિહાસ જ્યારે પહેલાંના જે કહે ને તે અલગ જ હતું મિત્રો. અને પાડાપીરને અહીંયા સમાધિ કરવામાં આવી છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે છે જગદીશ ભવન. મિત્રો કે જ્યારે પણ તમે વાર તહેવારની અંદર આવો અને તમારે રોકાવા માટે રૂમ જો જોતી હોય તો અહીંયા જગદીશ ભવનમાં તમને રૂમ મળી જશે. મિત્રો સામે તમે જે જોઈ રહ્યા છો તે છે આપા ગીગાની સમાધિ સ્થાન. પણ કહેવામાં આવે છે કે ભાઈ અહીંયા મોબાઈલ અલાઉડ નથી, તો આપણે અંદર જઈને બ્લોગ નહીં કરીએ, તો બહારથી દર્શન કરી લઈશું અને આગળના પ્લેસ પણ તમને બતાવી દઈશું. હવે અહીંથી કુંડની તરફ જઈશું આપણે. અને આ તમે જોઈ રહ્યા છો કે જીવરાજ બાપુનું ભવન જે કહે છે તે અહીંયા આવેલું છે. ખૂબ સરસ મજાનું ભવન બનાવ્યું છે મિત્રો. અને આ પાર્કિંગ એરિયો છે. જીવરાજ બાપુનું ભવન અહીંયા છે. અને હવે આપણે સીધા જઈશું લક્ષ્મણ ઘાટની તરફ, કે તે નીચેની સાઈડ આવેલું છે લક્ષ્મણ ઘાટ.
મિત્રો, તો અંદર મોબાઈલ આપણે અલાઉડ નથી, પણ અહીંયાથી જ આપણા આપા ગીગાના જે સમાધિ સ્થાનની જે ધજા છે તેના દર્શન કરી લઈએ. જય આપા ગીગા. અને આ બિલેશ્વર મહાદેવનું મંદિર અહીંયા છે મિત્રો. અને હવે આપણે સીધા જઈશું લક્ષ્મણ ઘાટની તરફ. કે મંદિરથી જ્યારે તમે આવશો ને, પેલી સાઈડ મંદિર છે, અહીંયા જીવરાજ બાપુનું જે ભવન કહેવાય છે તે છે, અને આ છે લક્ષ્મણ ઘાટ તરફ જવા માટે. અને અહીંયા બિલેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. તો જઈએ હવે આપણે સીધા લક્ષ્મણ ઘાટની અંદર. જ્યારે પણ તમે સત્તાધારની અંદર આવો ને ત્યારે મિત્રો તો ફોન અલાઉડ નથી, તો તમે ખાસ કરીને ધ્યાન રાખજો કે ફોન અંદર અલાઉડ નથી, તો સેફ્ટી રાખજો. કારણ કે જો તમારે વિડીયોગ્રાફી જ કરવી હોય છે તો તમારે અહીંયા પરમિશન લેવી પડે છે. તો આ છે ત્યારે લક્ષ્મણ ઘાટ. મિત્રો, આજે અગિયારસના દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો આવી પહોંચ્યા છે સત્તાધારની અંદર. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મણ ઘાટ. કારણ કે કહેવાય ને કે ગરમી થોડીક વધારે છે તે બદલ પબ્લિક અહીંયા પણ નાહવા આવે છે. અને આ મહાદેવનું મંદિર છે. જય જય મહાદેવ. તો તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર સૌથી વધારે જે ઝાડ ઉપર જે લટકે છે ને વળવાંગડા, એ તમને અહીંયા સત્તાધારની અંદર જોવા મળી જાય છે. ખૂબ મોટી સંખ્યામાં છે. જોઈ શકો છો તમે કેટલી મોટી સંખ્યામાં વળવાંગડા લટકી રહ્યા છે. સત્તાધારની અંદર આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ક્યાંથી આવો ભાઈ?
રાજુલાથી. મિત્રો જોવ તો ખરા, ઠેર રાજુલા ક્યાં આવેલું? રાજુલાથી સ્પેશિયલ લોકો આવે છે સત્તાધારની અંદર. શું અગિયારસ કરવા આવ્યા? તો રમવા બમવાનું નથી તમારે? <laughs> તો મિત્રો ઘણા ઘણા યંગસ્ટર છે, તો હું બધાને યંગસ્ટરને એક રિક્વેસ્ટ કરું છું કે ભાઈ આ જુગાર જે વસ્તુ છે એ વસ્તુ ના રમતા. તો તમે ભાઈબંધ મિત્રો જોડે ફરવા આવો તો પણ એ એક અલગ મજાની મોજ છે. તો હંમેશા ખુશ રહેજો અને મોજ માણતા રહેજો અને આપણો બ્લોગ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા ગિરીશભાઈ પણ થાકી ગયા છે, કારણ કે અમે છેક ઉપરથી ચાલીને નીચે સુધી આવ્યો લક્ષ્મણ ઘાટ સુધી. તો ગિરીશભાઈ કે ભાઈ ગરમી થઈ ગઈ છે, કારણ કે ગરમી થોડીક વધારે છે સત્તાધારની અંદર. તો કે નાવાનું તો કીધું હતું, પણ કેમ નાવાનું નથી મજા આવતી? કેમ નાહી લેવાય ને ભાઈ યાર. તો ભાઈ ગિરીશભાઈ તો કહે છે કપડાં વપડા કાંઈ લાવ્યા નથી, તો આપણે નાવાનું તો નથી, બરોબર છે. તો હવે જરીક આ જંગલ વિસ્તાર છે, ખૂબ સરસ મજાનો છે મિત્રો, એકદમ ઠંડી હવા આવે છે મિત્રો. તો આપણે એક્સપ્લોર કરી લઈએ અને જઈએ આપણે પાછા આગળની તરફ. તો મિત્રો ભાઈ ભક્તો પણ અહીંયા આરામ કરવા બેઠેલા છે. મિત્રો જ્યારે પણ લક્ષ્મણ ઘાટની અંદર આવો ને ત્યારે આ ખાસ સૂચના વાંચી લેજો. ઘાટમાં મગર હોવાથી સ્નાન કરવા કરતા સમયે સાવચેતી રાખવા વિનંતી. તો બધાને રિક્વેસ્ટ છે, ધ્યાન રાખજો જ્યારે પણ તમે અંદર નાહવા જાઓ ત્યારે, કારણ કે ખાસ સૂચના આપવામાં આવેલી છે આપણે સત્તાધાર ટ્રસ્ટ તરફથી. તો આપણે સીધા દર્શન કરીશું બિલેશ્વર મહાદેવના મંદિરે, કારણ કે ત્યાં પણ અલાઉડ નથી કેમેરો, તો બંધ કરી દઈએ કેમેરો અહીંયાથી. તો મિત્રો આપણા બિલેશ્વર મહાદેવના દર્શન થઈ ચૂક્યા છે અને હવે આપણે સીધા જઈશું માર્કેટની તરફ. ખૂબ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો આવી પહોંચ્યા છે મિત્રો સત્તાધારની અંદર. જેમ ટાઈમ જશે તેમ ભાઈ ભક્તો આવી પહોંચતા જાય છે. મિત્રો વિચાર કરો કે આપણે પેલા ભૂત બાપાનો જે વડલો કહે છે તે જગ્યાએ પહેલાં જઈ આવીએ અને પછી આપણે જઈશું માર્કેટની તરફ, કારણ કે આપણા અંદર દર્શન બે જગ્યા થઈ ચૂક્યા છે અને હવે ભૂત બાપાના દર્શન કરી અને પછી માર્કેટનું વિઝિટ કરીશું આપણે. તો અને આપણે આ દેશી રિક્ષા, વાહ ભાઈ વાહ. અને આ રોડ તમે જે જોઈ રહ્યા છો તે છે જાંબુડી રેલવે સ્ટેશન તરફ અને આ રોડ છે સત્તાધાર પ્રવેશ દ્વાર તરફ. અહીંયા પણ એક પ્રવેશ દ્વાર આવેલું છે અને એક આગળની સાઈડમાં પણ પ્રવેશ દ્વાર આવેલું છે. અને આપણે સીધા જઈશું ભૂત બાપાનો જે વડલો કહે છે તે તરફ, કારણ કે સામે દેખાય જ છે. આ પ્રવેશ દ્વાર છે ભૂત બાપાના વડલાની તરફનું. અને સંપલ ઉતારી અને જઈએ અંદરની તરફ.
અને આ તમે જે ફોટા જોઈ રહ્યા છો તે ફોટાનું પણ મેં તમને વાત કરી હતી કે ભાઈ મોગલ ભગુડા ધામ અને આઈ શ્રી ખોડિયાર માતા જે મંદિરે જે ફોટા રાખવામાં આવ્યા હતા તે અહીંયા પણ ફોટા રાખવામાં આવે છે. કારણ કે કહેવાય ને કે આજે ભૂત બાપાના વડલે જે કોઈ પણ મન્નત માંગે છે કે ભાઈ અમારા દીકરા નથી, જે કંઈ પણ મનોકામના માંગે છે તે પૂર્ણ થાય છે, તે બદલ અહીંયા ફોટા રાખવામાં આવે છે. મિત્રો, અહીંયા ભૂત બાપાના સિગરેટ ચડાવવામાં આવે છે, જોઈ શકો છો તમે. ખૂબ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો સિગરેટ ચડાવે છે ભૂત બાપાને. થોડીક આપણે ખાઈ લઈએ ભૂત બાપાની. જય ભૂત બાપા. તો મિત્રો, ખૂબ સરસ મજાના આપણા ભૂત બાપાના જે દર્શન કરવાના હતા તે દર્શન થઈ ચૂક્યા છે. કારણ કે અહીંયા કોઈ એવું નથી કે ફોન અહીંયા પણ અલાઉડ છે, તો તમે ફોન વિડીયોગ્રાફી પણ અહીંયા કરી શકો છો, કારણ કે અંદરની સાઈડમાં અલાઉડ નથી હોતું. તો અહીંયા આપણે ભાઈ ખૂબ સરસ મજાના દર્શન થઈ ચૂક્યા છે ભૂત બાપાના અને જઈએ આપણે સીધા માર્કેટની તરફ. મિત્રો, અત્યારે આપણે દર્શન કરીને આવી ગયા ભૂત બાપાના. તે આ રોડ છે અને આ મંદિર છે અહીંયા. જય માતાજી. તો આ મંદિર આ સાઈડમાં રાખવામાં આવે છે મિત્રો. મંદિર આ સાઈડમાં છે અને માર્કેટ પેલી સાઈડમાં રાખવામાં આવેલી છે મિત્રો. કારણ કે પહેલાં કહેવાય ને કે અહીંયા માર્કેટ હતી, બહુ ઘણા વર્ષો થઈ ગયા, દસથી બાર વર્ષ થઈ ગયા. પણ હવે માર્કેટનું જે પણ હતું એ બધું પેલી સાઈડમાં રાખવામાં આવ્યું છે. આ મંદિરના આગળનો સાઈડનો વ્યૂ અને આ પાર્કિંગ એરિયો છે મિત્રો. જે સાંજના સમયે જે બસ અહીંયા રોકાય છે તે બસનું બસ સ્ટેન્ડ અહીંયા છે અને સાંજે જે બસ આવે છે, જે વહેલી સવારે ઉપડે છે, તો અહીંયાથી બસ ઉપડવાની રહેશે જે પાંચ વાગે, ચાર વાગે, છ વાગે. તમારે વિસાવદર સુધી જવું હોય તો બસ તમને અહીંથી મળી જશે. બગદાણા, મહુવા, જુનાગઢ સુધીની બસ અહીંયા રોકાય છે સાંજના સમયે. અને આ એનું બસ સ્ટેન્ડ છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ માર્કેટની અંદર. તો આ છે સતાધાર ધામની માર્કેટનું નજારું. તો ભાઈ તડકો થોડોક લાગી ગયો બેયને, તો વિચાર કરી થોડોક લીંબુ સોડા પી લઈએ આપણે. દાદા આપણા બનાવે છે લીંબુ સોડા અને પછી વિઝિટ કરીએ આપણે માર્કેટનું. સરસ મજાની માળાઓ પણ છે અને આપણે શામજી બાપુની પ્રતિમા, શામજી બાપુની જે છુબી કહે છે તે પણ અહીંયા છે. જબરદસ્ત.
તો આપણે સત્તાધારને કહી દઈએ બાય બાય અને ફરીથી પાછા મળીશું એક નવા બ્લોગની અંદર, જે હવે આપણો બ્લોગ રહેવાનો છે આંબરડીનો. જો કે આંબરડી પહેલાં તો આપણે ટ્રાય કરીશું આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિરનો એક બ્લોગ લઈ લઈએ. તો હવે સત્તાધારને બાય બાય કરી દઈએ આપણે મિત્રો. ગુજરાતની એસટી બસ આપણે મળી ચૂકી છે આપણે કહેવાય ને વિસાવદર સુધી. તો આપણે વિસાવદર સુધી જઈશું, ત્યાંથી પછી આપણે જે ધારીનો જે આપણી બસ લાગુ પડશે ત્યાં ધારી જઈશું, કારણ કે અત્યારે સાડા બાર વાગી ગયા છે અને ગરમી ખૂબ મોટી પાયે છે. તો મિત્રો આપણે વિચાર કર્યો કે ભાઈ હવે આપણે સત્તાધાર નહીં રોકાઈ અને અહીંથી જઈશું સીધા આપણે વિસાવદર, ત્યાંથી જઈશું સીધા ધારીની અંદર. મિત્રો આ જૂની સત્તાધાર કહે છે તે છે જૂની સત્તાધાર, અને આપણે ગયા હતા નવી સત્તાધારની અંદર. મિત્રો આ મીટર ગેજ ટ્રેનનું ફાટક છે અહીંયા, તમે જોઈ શકો છો, કારણ કે મીટર ગેજ જે ટ્રેન છે ધારીથી અમરેલીથી જે આવે છે સત્તાધાર, તે ટ્રેન હાલ બંધ છે.